ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. એકાદ મહિના જેટલો સમય છે ત્યારે લાલચુ વેપારીઓ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો સ્ટોક કરવા લાગ્યા છે અને આ જ ચાઇનીઝ દોરી પકડી પાડી છે આંકલાવ પોલીસે. આંકલાવ પોલીસે પ્રિતેશ રાજેશભાઈ પઢિયાર નામના એક 19 વર્ષીય યુવકને ઝડપી લીધો છે, જે મૂળ અંબાવ છાછરિયાપુરાનો છે. તેની પાસેથી ચાઇનીઝ દોરીના 65 ફિરકા મળી આવ્યા છે, જેની કિંમત અંદાજે 16,200 જેટલી થાય છે. આંકલાવ પોલીસને બાતમી મળી હતી, જે બાદ તપાસ કરવામાં આવતા ઘરની પાછળ રાખેલ અડારામાં ત્રણ પ્લાસ્ટિકની મોટી કોથળીઓ મળી આવી હતી, જેમાંથી નાયલોનની ચાઇનીઝ દોરી મળી આવી હતી. આ સમગ્ર પ્રકરણમાં પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે એ તપાસ કરવામાં આવી રહી છે કે આ યુવકે આ દોરી ક્યાંથી લાવી અને કોને આપવાની હતી અને પ્રતિબંધિત હોવા છતાં તે આ રીતે દોરીનું વેચાણ કરવાનો ઈરાદો ધરાવતો હતો, જેને લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.